અલ્યા ધોઈ દો, ધોઈ દો, મારા હારાને ધોઈ દો, પકડો પકડો, અલ્યા પકડો. તો મારા ભાઈઓ, આ ઘટના સાંભળીને પણ તમારો મગજ આખો હલબલી જશે. કેમ કે સાહેબ, આટલા દિવસ સુધી આપણે સાંભળ્યું છે કે હાહારો સાસુને લઈને ફરાર થઈ ગયો, એટલે કે સસરો સાસુને લઈને ફરાર થઈ ગયો. પણ આ ઘટના સાહેબ કંઈક અલગ છે કે જ્યાં સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. હવે વિચારો મિત્રો કે છોકરી શું કરતી હતી, મને તો એ ખબર નથી પડતી. એની મા મિત્રો એના જમાઈ જોડે સોળ સોળ કલાક સુધી વાત કરતી હોય તો એ દીકરી કેમ ફૂટેલી કહેવાય ભાઈ, કે એને એટલી અક્કલ ન આવે કે મારી મા જોડે કેમ ભાઈ સોળ કલાક સુધી મારો પતિ વાત કરે છે. ક્યાંક તો ભાઈ એની ભૂલ હશે ને દીકરીની, નકર તો મિત્રો આપણને ખબર છે કે સોળ કલાક સુધી વાત કરે મિત્રો કોઈ સાસુ એના જમાઈ જોડે સોળ કલાક સુધી ને દિલ્હીની સોળ કલાક સુધી વાત કરે ભાઈ, એ દીકરીના ક્યાં કરમ ફૂટી ગયા હતા ભાઈ, મને તો એ ખબર નથી પડતી. હાલો હવે તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવું છું. આ ઘટના મિત્રો ઉત્તર પ્રદેશના અલીગઢની છે કે જ્યાં લગ્નને માત્ર નવ દિવસની વાર હતી અને એટલામાં જ સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. જાણવા એવું પણ મળી રહ્યું છે કે આ સાસુ એના જમાઈ જોડે લગાતાર સોળ કલાક સુધી વાતો કરતી હતી અને એના જમાઈએ મિત્રો એના જમાઈએ સાસુને ફોન પણ ગિફ્ટ આપ્યો હતો. હવે હું એ વિચારું છું કે મિત્રો માનો કે કદાચ સાસુને ગિફ્ટ આપી શકે છે, પણ એ દીકરીની આંખો ક્યાં ફૂટી ગઈ હતી કે એ દીકરીને એટલી ખબર ન પડી કે મારી મા મિત્રો કે સોળ સોળ કલાક સુધી વાતો કરે. અને એ જ્યારે એ છોકરીનો પતિ ઘરે આવતો હતો એટલે જમાઈ, ત્યારે મિત્રો આ સાસુ જમાઈ જોડે બેસીને પાંચ છ કલાક સુધી એકલા વાતો કરતા હતા. તો મિત્રો એ દીકરી દીકરીને કાંઈ શરમ ન આવી, દીકરીને ક્યાંય એટલી ખબર ન પડી કે મારી મા જોડે છ છ કલાક સુધી વાતો કરે છે. તમને શું લાગે છે મિત્રો? દાઢમાં કંઈક કાળું હોય એવું મને લાગી રહ્યું છે, તમને શું લાગે છે કોમેન્ટ કરીને બતાવજો ભાઈ. બાકી મને નથી લાગી રહી મારા ભાઈઓ કે આવી ઘટના બને યાર, કેમ કે દીકરીની જ ક્યાંક ને ક્યાંક મને તો લાગે ભાઈ કે ખોટ હોઈ શકે છે. કેમ કે દીકરીની યાર થોડી ઘણી તો શરમ હોવી જોઈએ કે એનો પતિ મિત્રો એની સાસુ જોડે જ એની મા જોડે આટલી વાતો કરે યાર, હદ થઈ ગઈ ભાઈ હો યાર. સાસુ જમાઈને લઈને ફરાર, આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. બસ મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.